ખાતેનું એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે મરાઠા મંડળ અડાજણ રાંદેર દ્વારા શ્રી સત્યનારાયણજીની મહાપૂજા, સ્નેહ મિલન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો જોડાયા હતા.
મારું નામ પ્રવીણભાઈ હુતેકર, રાયગઢ નામે છે અને છેલ્લા 2012થી આ મંડળની સ્થાપના કરી છે. આ શૈક્ષણિક પ્રોત્સાહન છોકરાને એક મળે આ હેતુથી અમે આ પ્રોગ્રામ કરીએ અને દર વખતે એ ધોરણ પહેલાંથી 12 સુધી ટોપ 3 નંબર અમે આપીએ, છોકરાને આમ પ્રોત્સાહિત થાય એના માટે અમે આ પ્રયાસ હોય. અને જે નર્સરી જે નાના બાળકો હોય એને પણ આ શિક્ષણ પ્રત્યે પ્રેરણા હોય આ માટે પણ આ પ્રોગ્રામની વ્યવસ્થા કરે. સમાજના કોઈ સારા કોઈ ડાન્સ કરતા હોય, સ્પોર્ટમાં કોઈ આવતા હોય, આવા છોકરાને અમે સન્માન કરીએ. તેમજ જે કંઈ કોલેજમાં જે કંઈ ડિગ્રી છોકરાઓ લઈએ એમને પણ આ સ્ટેજ પર અમે સન્માન કરીએ, જેને કારણે છોકરામાં એક કોન્ફિડન્સ વધે. આ હેતુથી આમ અનેક અમારો એક સાથ સહકાર સંગઠન મિત્ર સર્કલ એક સાથે એક ભેગું થાય આ જે એક હેતુ છે. અને આજે 12 વર્ષ પૂરા થયા, 13 વર્ષના અને આ પ્રોગ્રામ અમે નિરંતર કરતા આવીએ છીએ અને બધા મિત્ર મંડળનું સાથ સહકાર મળતું રહે. તેમજ જે અમારા સમાજના જે કંઈ ટ્રસ્ટી હોય, મુખ્ય જે કંઈ ઉદ્યોજક હોય, તે બધાનો જ આ પ્રોગ્રામમાં સાથ સહકાર મળે. આ બધાનો આભાર વ્યક્ત કરું. તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
સુરતના.